મચુકાઠાને મોરબી વર્તુ વાંકાનેર, નરપટાદર નીપજે પાણી હુંદા ફેર. ડેલડી નગર મોજાર રાવત રણસી ગોળા ખેલવે, દાડલ દે પાણી સંચર્યા. નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. લોક સાહિત્યમાં મોરબી શહેરને ઘણું બધું સ્થાન મળ્યું છે. ડેલડી નગર મોજાર દાડલ દે પાણી સંચર્યા, રાવત રણસી ઘોડા ખેલવે, એક ભજનમાં મોરબી શહેરની વાત કરવામાં આવે છે. તો આજે મિત્રો આપણે મોરબી જિલ્લાની વાત કરીશું, પણ એ વિગતો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. મિત્રો, બીજી એક વિનંતી એ છે કે અક્ષર અકાદમી દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા ફ્રી મેટર પૂરું પાડવામાં આવે છે, એટલે અમારા આ વિડીયો છે એને તમે મોટી સંખ્યામાં સર્ક્યુલેટ કરશો, જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓને એની માહિતી મળતી રહે. હવે આપણે મોરબી જિલ્લાની વિગતો જોઈશું. હા મિત્રો, મોરબી જિલ્લાનું મુખ્ય મથક મોરબી શહેર છે. જિલ્લાની સ્થાપના 15/8/2023, સોરી, 2013ના રોજ કરવામાં આવી. એનું ક્ષેત્રફળ 4871 ચોરસ કિલોમીટર છે. સ્થાન જોઈએ તો 22.30થી 23.18 ઉત્તર અક્ષાંશ અને 72.32થી 73.37 પૂર્વ રેખાંશની વચ્ચે એ આવેલ છે. જિલ્લાને સ્પર્શતા સરહદી જિલ્લા ચાર છે: કચ્છ જિલ્લો, સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગર જિલ્લો. જિલ્લાના તાલુકાની સંખ્યા 5 છે: મોરબી તાલુકો, માળિયા, ટંકારા, વાંકાનેર અને હળવદ. ગામડાની સંખ્યા 340 છે. સાક્ષરતા દર 76.9% છે. લિંગ પ્રમાણ 942 છે. જોઈએ એના પછીની વિગતો. જિલ્લામાંથી પસાર થતા ધોરીમાર્ગો બે છે.
નેશનલ હાઈવે નંબર 27 અને પૂર્વ પશ્ચિમ કોરિડોર, જે ગુજરાતના પોરબંદરથી આસામના સિલચર સુધી જાય છે, એ બંને મોરબી શહેરમાં તેને અને મોરબી જિલ્લામાં તેને પસાર થાય છે. જિલ્લાના મુખ્ય પાકો જોઈએ તો બાજરી, જુવાર, મગફળી, કપાસ, તલ, દાડમ અને ઘઉં. મિત્રો, દાડમના ઉત્પાદનમાં સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લો અગ્રેસર છે અને સમગ્ર ગુજરાતમાં એ ત્રીજા નંબરે આવે છે. અને ખાસ કરીને જે હળવદ તાલુકો છે એ દાડમના પાક માટે ખૂબ જાણીતો છે. મુખ્ય ઉદ્યોગો જોઈએ તો સિરામિક ઉદ્યોગ ત્યાં વિકસ્યો છે, એટલા માટે મોરબીને સિરામિક નગરી પણ કહેવામાં આવે છે. કાચનો ઉદ્યોગ, રંગનો ઉદ્યોગ, મીઠાનો ઉદ્યોગ, કોટન જીનિંગ ફેક્ટરીના ઉદ્યોગો, પોટરી, વિલાયતી નળિયા, મોરબી વિલાયતી નળિયા માટે અને ઘડિયાળ બનાવવાનો ઉદ્યોગ, આ બંને માટે જાણીતો છે. આ ઉપરાંત સેનેટરીને લગતા ઉદ્યોગ પણ ત્યાં સારા પ્રમાણમાં વિકસ્યા છે. જિલ્લામાં મળી આવતા જે ખનિજોમાં ચૂનો, રંગીન માટી ખાસ કરીને હળવદમાંથી મળી આવે છે, ચિનાઈ માટી, લાલ માટી, બ્લેક ટ્રેપ, સેન્ડસ્ટોન અને ગ્રેવલ, કપચી વગેરે મળી આવે છે. જિલ્લામાં એકમાત્ર બંદર છે, તે છે નવલખી બંદર. જિલ્લાની જે મુખ્ય નદીઓ છે એમાં મચ્છુ નદી, બ્રાહ્મણી નદી, ડેમી અને દ્રોડાદ્રોઈ આ જિલ્લાની મુખ્ય નદીઓ છે. જિલ્લામાં જે ડેમ આવેલા છે એની વાત કરીશું તો મચ્છુ નદી પર વાંકાનેર તાલુકાના જાલસીકા ગામે મચ્છુ 1 ડેમ આવેલો છે. મોરબી શહેરમાં મચ્છુ 2 અને મચ્છુ 3 આ ત્રણ ડેમ આવેલ છે. ડેમી નદી પર ટંકારા તાલુકાના મિતાણા ગામે ડેમી 1, ટંકારા તાલુકાના નસીતપર ગામે ડેમી 2 અને મોરબી તાલુકાના કોયલી ગામે ડેમી 3, એટલે કે ડેમી નદી ઉપર આવા ત્રણ ડેમ છે. બ્રાહ્મણી નદી પર હળવદ તાલુકાના ગોલાસણ ગામે બ્રાહ્મણી 1 અને સુંદરગઢ ખાતે બ્રાહ્મણી 2, બ્રહ્માણીની પર બ્રાહ્મણી.
દ્રોણોદય નદી પર મોરબી તાલુકાના જીકિયારી ગામે દ્રોણોદય ડેમ આવેલ છે. બીજી વિગતો જોઈએ. વાવ, તળાવો અને કુંડ. મિત્રો, આમાંથી ઘણી બધી વિગતો પરીક્ષામાં પૂછાતી હોય છે. કુબેર વાવ મોરબી શહેરમાં, જીવા મહેતાની વાવ એ પણ મોરબીમાં, માતૃ વાવ જે હળવદમાં આવેલ છે, કલ્યાણ વાવ હળવદમાં, વીરજી વોરાની વાવ હળવદમાં, સાત કોઠાની વાવ એ પણ હળવદમાં, શરણેશ્વરની વાવ એ પણ હળવદમાં, સામંતસર તળાવ હળવદમાં આવેલ છે. દરબારી વાવ ખાખરેચી તાલુકો માળિયાના ખાખરેચી ગામે આવેલ છે. વડસર તળાવ વાંકાનેર ખાતે, માત્સલ્યુ તળાવ ટંકારા ખાતે અને ગેગા વાવ વાંકાનેર તાલુકાના તીતવા ગામે આવેલ છે. એને તીતવા વાવ પણ કહેવામાં આવે છે. નદી કિનારે આવેલ જે સ્થળો છે જોઈએ તો મચ્છુ નદી કિનારે મોરબી, વાંકાનેર અને માળિયા હાટીના આ ત્રણ શહેરો આવેલા છે. હા, ડેમી નદી કિનારે ટંકારા શહેર આવેલ છે. પેલેસની આપણે જો વાત કરીએ તો વાંકાનેરમાં રણજીત વિલાસ પેલેસ, જેને અમર પેલેસ પણ કહેવામાં આવે છે. મોરબીમાં નજરબાગ પેલેસ, આર્કડિકા પેલેસ, મણિમહેલ, દરબારગઢ મહેલ આ મોરબીમાં આવેલા મહેલો છે અને હળવદમાં દાંડિયા મહેલ આવેલ છે. અભયારણ્યોની વાત કરીએ તો જિલ્લામાં બે અભયારણ્યો છે, ઘુડખર અભયારણ્ય અને રામપરા વન્યજીવ અભયારણ્ય. ગ્રંથાલયોની વાત કરીએ તો વિક્ટોરિયા જ્યુબિલી લાઇબ્રેરી એ વાંકાનેર ખાતે આવેલ છે. કોઈક વાર પરીક્ષામાં એક માર્કનો સવાલ પૂછાય છે. હા, ઉપનામોની વાત કરીએ તો મચ્છુ નદી એ માલધારીઓની માતા કહેવાય છે. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. મોરબીમાં આવેલ જે મણિ મંદિર છે એને ગુજરાતનો તાજમહેલ કહેવામાં આવે છે. ગુજરાતનો એ તાજમહેલ કહેવામાં આવે છે. હળવદ છે એને પાળિયાઓનું શહેર કહેવામાં આવે છે. એનું બીજું ઉપનામ એ છોટે કાશી છે.
ત્રીજું, એ ભૂદેવનગરી તરીકે પણ ઓળખવામાં આવે છે અને કેટલીક વાર એને ઝાલાવાડનું પાટનગર પણ કહેવામાં આવે છે. વ્યક્તિઓમાં જોઈએ તો ત્યાંના જે રાજવી છે વાઘજી ઠાકોર અથવા વાઘાજી ઠાકોર બીજા, એમને સૌરાષ્ટ્રના શાહજહાંનું બિરુદ મળ્યું છે. કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે. મોરબી શહેરની વાત કરીએ તો એના જે ઉપનામો છે એને સિરામિક નગરી, દેલડી નગરી. આપણે અગાઉ વાત કરી કે દેલડી નગર મોજાર દાડલ દે પાણી સંચર્યા, તો મોરબીનો લોકગીતમાં જે દેલડી નગર છે એ મોરબીનું નામ છે, એનું ઉપનામ છે મયુરનગર અને એ એ જ સમયનું સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું. પહેલાં જિલ્લાના મહાનુભાવોમાં દયાનંદ સરસ્વતી એ ભારતના માર્ટિન લ્યુથર કિંગ તરીકે ઓળખાય છે. પરીક્ષા માટે આ આઈએમપી મુદ્દો કહી શકાય. એના પછીનો મુદ્દો, વખાણની વસ્તુઓ જોઈએ તો મોરબી છે એના ઘડિયાળ અને સિરામિક વખણાય છે. હળવદ છે એના ચૂરમાના લાડુ વખણાય છે. અને મિત્રો, હળવદમાં દર વર્ષે લાડુ હરીફાઈ, તેના ભૂદેવોમાં લાડુ હરીફાઈ ઓળખાય છે અને રેકોર્ડ છે 45 લાડુ ખાવાનો. નામ ભૂદેવનો ભૂલી ગયો છું, પણ 45 લાડુ ખાવાનો એમનો એ રેકોર્ડ છે. એટલે ચૂરમાના લાડુ માટે હળવદ વખણાય છે. વાંકાનેરનો માવો વખણાય છે. કેટલાક સ્થળોના પ્રાચીન નામો જોઈએ તો મોરબીનું આપણને લોક સાહિત્યમાં ડેલડી નગર નામ મળે છે, મયુરનગર, મયુરધ્વજપુરી અને કોઈક વાર ભીમોર નામ પણ આપણને મળે છે. હળવદનું પ્રાચીન નામ હલપદ્ર છે. હા, પ્રવાસન અને તીર્થસ્થાનોની આપણે વાત કરીએ તો મોરબી શહેરમાં મણિમંદિર, નજરબાગ પેલેસ, દરબારગઢ, આર્કડેકા પેલેસ, ઝૂલતો પુલ, નાના સાહેબ પેશવાની સમાધિ. આ મુદ્દો ધ્યાનમાં રાખવા જેવો છે, પરીક્ષામાં પૂછી શકાય તેવો છે. બહુ ઓછા પુસ્તકોમાં આ વિગત તમને જોવા મળે છે. નહેરુ ચોક, ગ્રીન ચોક, પાડાપુલ, સતી દાડલદેની સમાધિ, આપણે જે ભજનની વાત કરી હતી કે ડેલડી નગર મોજાળ દાડલદે પાણી સંચર્યા, રાવત રણસિંહ અને દાડલદે સાથેની જે વાત છે કે મળ્યો કોટવાલ, એની જે ભજનની વાત છે એ દાડલદે સાથે સંકળાયેલ છે. તો સતી દાડલદેની સમાધિ પણ ત્યાં આવેલ છે. પરીક્ષામાં યાદ રાખવા જેવો મુદ્દો ખરો. કેસરે હિન્દ પુલ, મચ્છુ માતાનું મંદિર, આ પણ નવો મુદ્દો તમારા માટે કહી શકાય. રઘુનાથજી મંદિર, શંકર આશ્રમ, આ પણ નવો મુદ્દો છે. અને વેલિંગ્ટન સેક્રેટરીએટ, આ પણ મોરબીનું એક જોવાલાયક સ્થળ છે. જિલ્લામાં મહત્વના જે સ્થળો છે એ જોઈએ તો શરણેશ્વર મહાદેવ મંદિર હળવદ ખાતે, રામદેવપીર મંદિર હળવદની બાજુમાં જ છે, શક્તિનગર કહેવામાં આવે છે. સ્વામિનારાયણ મંદિર વાંકાનેર, રાજબાઈ મંદિર અને સ્વામિનારાયણ મંદિર ચરાડવા, તાલુકો હળવદ, એ ચરાડવા ગામે છે. રફાળેશ્વર મહાદેવ મંદિર મોરબી તાલુકાના જાંબુડિયા ગામે છે. ખોડિયાર માતાજી મંદિર વાંકાનેર તાલુકાના માટેલ ગામે છે. રામબાઈ આશ્રમ એ વવાણિયા, તાલુકો માળિયા ખાતે છે. ગાયત્રી શક્તિપીઠ વાંકાનેર ખાતે, આનંદ આશ્રમ વાંકાનેર ખાતે, પાલણપીરનું સ્થાનક હડમતિયા, તાલુકો ટંકારા ખાતે અને સુંદરી ભવાની માતાનું મંદિર સુંદરી, તાલુકો હળવદ ખાતે આવેલ છે. હા, જિલ્લાની જે વિશેષ માહિતી પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી મુદ્દા હશે. આમાંથી કોઈને કોઈ રીતે પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે, કારણ કે આમાં આપણે ભૌગોલિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક ત્રણેય ટોપિક આપણે આ વિશેષ માહિતીમાં આપણે આવરી લઈએ છીએ. ક્ષેત્રફળની દૃષ્ટિએ મોરબી એ ગુજરાતનો 13મા નંબરનો સૌથી મોટો જિલ્લો છે. 15 ઓગસ્ટ 2013ના રોજ રાજકોટ જિલ્લામાંથી મોરબી, માળિયા, વાંકાનેર અને ટંકારા આ ચાર તાલુકા અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી હળવદ તાલુકો અલગ કરીને મોરબી જિલ્લો બનાવવામાં આવ્યો હતો. મોરબી શહેરની સ્થાપના ઐતિહાસિક મુદ્દો છે. કચ્છના કોયાજી જાડેજાએ ઈસવીસન 1698માં, કચ્છના કોયાજી જાડેજા બંને મુદ્દા ઐતિહાસિક સંદર્ભમાં અગત્યના છે. વાંકાનેરની સ્થાપના ઝાલા સરતાનજીએ ઈસવીસન 1605માં, એટલે આ પણ પરીક્ષા માટે અગત્યનો મુદ્દો. અને હળવદની સ્થાપના રાજોધરજીએ ઈસવીસન 1488માં કરી હતી. એટલે મોરબી કરતાં એ હળવદ એ જૂનું શહેર કહી શકાય. જિલ્લાના એકમાત્ર બંદર, જિલ્લાનું જે એકમાત્ર બંદર છે નવલખી, એની સ્થાપના વાઘજી ઠાકોર બીજાએ ઈસવીસન 1909માં કરી હતી. તેની પાછળ 9 લાખ રૂપિયાનો ખર્ચ થયેલ હોવાથી એને નવલખી બંદર તરીકે ઓળખવામાં આવે છે. હા, બીજો ઇતિહાસને લગતો પ્રશ્ન છે અને લગભગ મોટાભાગના પુસ્તકોમાં આ વિગત તમને ઓછી જોવા મળશે. માળિયા તાલુકાનું કુંતાસી ગામ, કયું ગામ? કુંતાસી ગામ સિંધુ સંસ્કૃતિનું સ્થળ છે. આ સિંધુ સંસ્કૃતિનું સ્થળ છે. તેને સ્થાનિક ભાષામાં બીબીના ટીંબા તરીકે ઓળખવામાં આવે છે. આ પણ પરીક્ષામાં પૂછી શકાય, બીબીના ટીંબા તરીકે. અહીંથી અનાજની કોઠીઓ, માટીના વાસણોની ભઠ્ઠીઓ અને લાલ અને સફેદ રંગના દ્વિરંગી વાસણો મળી આવ્યા છે. વાઘજી ઠાકોર બીજા એ આધુનિક મોરબીના નિર્માતા ગણાય છે. વાઘજી ઠાકોરે પોતાની પ્રેમિકાની યાદમાં મોરબીમાં મણિમંદિરનો પાયો નાખ્યો. મણિબા નામની એમની જે પ્રેમિકા છે એની યાદમાં આ મણિમંદિરનો પાયો નાખ્યો, પરંતુ પૂર્ણ થતા પહેલાં એમનું અવસાન થતાં એ કાર્ય એમના પુત્ર લખતીજીએ એ પૂર્ણ કર્યો. અને આ જે મણિમંદિર છે એને ગુજરાતનો તાજમહેલ કહેવામાં આવે છે. જેમ શાહજહાંએ તાજમહેલ બંધાવ્યો હતો મુમતાજ માટે, એમ આ ગુજરાતના રાજવીએ મણિબા માટે આ મણિ મહેલ બંધાવ્યો, એટલે ગુજરાતનો એ તાજમહેલ ગણાય છે. અને એટલા જ માટે વાઘજી ઠાકોરને સૌરાષ્ટ્રના શાહજહાં તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો એક બીજો સાંસ્કૃતિક વારસાને લગતો પ્રશ્ન છે. ગુજરાતની સૌ પ્રથમ નાટક મંડળી, પહેલાં તો એનું નામ આર્ય સુબોધ નાટક મંડળી, ઈસવીસન 1878માં મોરબીમાં મૂળજી આશારામ ઓઝા અને વાઘજી આશારામ ઓઝાએ સ્થાપી હતી અને વાઘજી ઠાકોર બીજાએ એને રાજ્યાશ્રય આપ્યો હતો. જોઈએ એના પછીના મુદ્દો.
વાઘજી ઠાકોર બીજાએ માળિયા મિયાના વાલો નામોરી નામના બારવટિયાની લૂંટફાટથી સૌરાષ્ટ્રની પ્રજાને મુક્તિ અપાવી હતી. એક ઐતિહાસિક મુદ્દો કહી શકાય. વાંકાનેરના મહારાજા અમરસિંહજીએ ઈસવીસન 1907માં તેમના મિત્ર જામનગરના રાજવી જામ રણજીતસિંહના નામે રણજીત વિલાસ પેલેસ બંધાવ્યો હતો. મિત્રો, તમે વિચાર કરો કે ખર્ચ રાજા કરે અને એ પેલેસનું નામ પોતાના મિત્રનું નામ આપે. રણજીત વિલાસ પેલેસ બંધાવ્યો હતો અને આ પેલેસ અમરસિંહે બંધાવ્યો હતો, એટલે કેટલીક વાર એને અમરવિલાસ પેલેસ પણ કહેવામાં આવે છે. હળવદ ઝાલા વંશના રાજવીઓની રાજધાની રહ્યું છે અને તે વાડિયાઓનું શહેર તરીકે ઓળખાય છે. પરીક્ષા માટે આ આઈએમપી મુદ્દો. મોરબીનો મચ્છુ નદી પરનો કૈસરે હિન્દ પુલ ઈસવીસન 1880માં બંધાયો હતો. ઇંગ્લેન્ડના મહારાણી વિક્ટોરિયાએ કૈસરે હિન્દનું બિરુદ એમને ધારણ કરતા આ પુલને આ નામ આપવામાં આવ્યો હતો. પુલની બંને છેડે બે ઘોડાઓ છે, પણ એને લોક ભાષામાં આખલા સમજીને આ જે પુલ છે એ પુલને લોકો પાડા પુલ તરીકે પણ ઓળખે છે, કેસરી હિન્દ પુલ. જો એના પછીનો મુદ્દો, વાઘજી ઠાકોરે ઈસવીસન 1887માં મચ્છુ નદી પર દરબારગઢ અને નજરબાગ પેલેસને જોડતો ઝૂલતો પુલ બંધાવ્યો હતો. 2 વર્ષ પહેલાં જ એમાં દુર્ઘટના થઈ અને 135 લોકોના અવસાન થયા હતા, એ તમને ખ્યાલ હશે. માળિયા તાલુકાનું વવાણિયા ગામ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રનું એ જન્મસ્થળ છે અને તેમનું મૂળ નામ રામચંદ્ર રવજીભાઈ મહેતા હતું, રાઈટ? કોઈક વાર પરીક્ષામાં પૂછી શકાય. ટંકારા એ સ્વામી દયાનંદ સરસ્વતીનું એ જન્મસ્થળ છે. મચ્છુ મોરબી જિલ્લાની સૌથી મોટી અને લાંબી નદી છે. મોરબી જિલ્લાની સૌથી મોટી અને લાંબી અને ઉત્તર તરફ વહેનારી સૌરાષ્ટ્રની એ મોટી નદી છે. મોટાભાગની નદીઓ ઉત્તર તરફ વહેતી નથી અને તે માલધારીઓની માતા તરીકે ઓળખવામાં એને આવે છે. સાંસ્કૃતિક વારસાને લગતો એક બીજો પ્રશ્ન છે. બારમતી સંપ્રદાયનું મોટું તીર્થધામ હા, પાલન પીર, રાઈટ, પાલન નહીં, પાલન પીરનું સ્થાનક ટંકારા તાલુકાના હડમતિયા ગામે આવેલ છે, બારમતી સંપ્રદાયનો. મેઘવાળ સમાજનો સૌથી મોટો પાલનપીરનો મેળો હડમતિયા ગામે ભાદરવા વદ નોમથી બારસ સુધી ભરાય છે, રાઈટ, હડમતિયા ગામે. રફાળેશ્વર મહાદેવનો મેળો જાંબુડિયા મુકામે શ્રાવણ મહિનાની અમાસે ભરાય છે. જડેશ્વર મહાદેવનો મેળો વાંકાનેર ખાતે શ્રાવણ મહિનાના બીજા રવિવાર અને સોમવારે ભરાય છે. માટેલનો ખોડિયાર માતાનો મેળો, કે ખોડિયાર માતાનું ધામ છે માટેલ. માટેલનો ખોડિયાર માતાનો મેળો વાંકાનેર તાલુકાના માટેલ ગામે ખોડિયાર જયંતિ એટલે કે મહાસુદ આઠમના દિવસે આ મેળો ભરાય છે. એના પછીનો જે મુદ્દો છે પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે. ગીરના સિંહોની વસ્તીને કાયમ રાખવા માટે એશિયાનું એકમાત્ર સિંહ સંવર્ધન કેન્દ્ર, અંગ્રેજીમાં એને lion gene pool breeding centre કહેવામાં આવે છે, કે રામપરા વન્યજીવ અભયારણ્યમાં સ્થાપવામાં આવ્યું છે. 11 ઓગસ્ટ 1979ના રોજ ભારે વરસાદથી મોરબીનો મચ્છુ 2 ડેમ તૂટવાથી મોટી જળ હોનારત સર્જાઈ હતી અને હજારોની સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા. મિત્રો, એ વર્ષે હું 10મા ધોરણમાં ભણતો હતો જ્યારે આ આફત સર્જાઈ ત્યારે. હા મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે અમારી બે ટેલિગ્રામ ચેનલો છે. એમાં એક છે B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. આ ઉપરાંત માસિક કરંટ અફેર્સ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા છે તેની વિગત અમે અહીંયા મૂકી છે. એસટીઆઈની જે પરીક્ષામાં જે કરંટને લગતા જે પ્રશ્નો પૂછાયા હતા તેની વિગતો અમારી ટેલિગ્રામ ચેનલમાં કઈ તારીખે અમે મૂકી હતી એ વિગતોની યાદી અહીંયા મૂકી છે.
અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. મિત્રો, વધુમાં આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો તો તેના વિશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે મોરબી જિલ્લાના છો તો આ વિડીયોને તમારા બીજા મિત્રોને શેર કરો. ત્રીજી બાબત એ છે મિત્રો કે તમારા જિલ્લાની, તમારા ગામની કોઈ વિશિષ્ટ બાબત હોય, વિગત હોય અને અહીંયા રહી ગઈ હોય તો તમે કોમેન્ટમાં અમને જણાવશો તો અમે અમારા આગામી પુસ્તકોમાં એનો સમાવેશ કરીશું અને વીડિયો જ્યારે ફરીથી બનાવવાનો થાય ત્યારે અમે એમાં જરૂરથી એને ઉમેરીશું. તો આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો એના વિશે કોમેન્ટ જરૂર કરશો, એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.